હેલો એવરીવન, આપણી યુટ્યુબ ચેનલ પોલીસનો એકડોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તમારી પોલીસ ભરતીનું ફોર્મ ભરતી વખતે તમને જે મૂંઝવતા જે પ્રશ્નો છે એનું સમાધાન કરીશું, બરાબર? હવે આ પ્રશ્નોનો ઓલરેડી તમારા પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષે જવાબ આપેલા છે, પરંતુ આપણે એને થોડું સિમ્પ્લિફિકેશન કરવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલો પ્રશ્ન આવે છે કે ભાઈ, ફોર્મ ભરતી વખતે બારમા ધોરણની માર્કશીટ જે છે કઈ અપલોડ કરવાની? પહેલાં તો સ્પષ્ટતા એ કરી દઈએ કે બારમા ધોરણની માર્કશીટ કેમ અપલોડ કરવાની છે. તો આ લોકો ડુપ્લિકેટ અરજીઓને રોકવા માટે નામનું વેરિફિકેશન કરે છે. ભાઈ, તમે જે નામથી ફોર્મ ભર્યું છે એક્ઝેક્ટલી તમે જે છે એક્ઝામ પાસ કરી છે કે નહીં. તો બારમા ધોરણનું જે છે માર્કશીટ ફક્ત ને ફક્ત નામનું વેરિફિકેશન માટે છે, એમાં કેટલા માર્ક્સ છે એ કોઈ જોવાનું નથી. અને એટલા માટે જે છે બારમા ધોરણમાં માનો કે પહેલા ટ્રાયલમાં પાસ કરી તો પહેલી માર્કશીટ, અને તમે ત્રણ ટ્રાયલમાં પાસ કરી હોય તો ત્રીજી છેલ્લી માર્કશીટ અપલોડ કરવાની થાય. તો ધ્યાન આપજો, અહીંયા કઈ માર્કશીટ અપલોડ કરવાની થશે? તો તમારી છેલ્લી માર્કશીટ અહીંયા અપલોડ કરવાની થશે. તો ધ્યાન આપજો, છેલ્લી માર્કશીટ અપલોડ કરવાની થાય, નામના વેરિફિકેશન માટે જ છે, ડુપ્લિકેટ અરજીઓને રોકવા માટે છે. તો પહેલો સિમ્પલ જવાબ છે આનો કે બારમા ધોરણની માર્કશીટ અપલોડ કરવાની. તમે જે લાસ્ટમાં જે પરીક્ષા પાસ કરી હોય, બે ત્રણ ટ્રાયલ જે પણ થયા હોય, છેલ્લી માર્કશીટ અપલોડ કરવાની થાય. બીજો પ્રશ્ન, માનો કે કોઈ પીએસઆઈમાં અરજી કરતું હોય તો એને સ્નાતકની માર્કશીટ અપલોડ કરવાની કે બારમા ધોરણની? તો ધ્યાન આપજો, જ્યાં બારમા ધોરણની માર્કશીટ માંગી છે નામના વેરિફિકેશન માટે, તો તમે કોઈ પણ ફોર્મ ભરતા હોય નામના વેરિફિકેશન માટે તમારે બારમા ધોરણની માર્કશીટ જ જે છે અપલોડ કરવાની. આ માર્ક્સ માટે નથી, આ ફક્ત નામના વેરિફિકેશન માટે છે. બીજું કે જ્યાં તમે ગ્રેજ્યુએશન પાસ કર્યું છે એવું તમારે બતાવવાનું થાય તો ત્યાં તમારે સ્નાતકની જે છે માર્કશીટ અપલોડ કરવાની થાય. એટલે કે પીએસઆઈ માટે ભરતી જે અરજી કરતા હશો તો ત્યાં સ્નાતકની માર્કશીટ તમારી પાસે માગે તો તમારે ત્યાં સ્નાતકની માર્કશીટ, પણ હા, નામના વેરિફિકેશનમાં બારમા ધોરણની માર્કશીટ માગેલી છે તો ત્યાં બધાએ બધાએ જે છે બારમા ધોરણની માર્કશીટ જે છે અપલોડ કરવાની છે. ડુપ્લિકેટ અપલોડ થઈ શકે. માનો કે કોઈની માર્કશીટ ખોવાઈ ગઈ છે, હવે જે લોકોની માર્કશીટ ખોવાઈ ગઈ હોય એમણે ઓફિશિયલી જે છે ડુપ્લિકેટ જે છે માર્કશીટ માટે અરજી કરી હશે ને માર્કશીટ મંગાવી હશે, તો જો આવી રીતે ઓફિશિયલી કાયદેસર તમે ડુપ્લિકેટ જે છે મંગાવી હોય તો એક ડુપ્લિકેટ અરજી જે છે ડુપ્લિકેટ માર્કશીટ માન્ય ગણાશે. ત્યાર પછીનો સવાલ હતો કે અરજીમાં ભૂલ થાય તો. આ સૌથી મોટો સવાલ છે કે માનો કે તમે કોઈ ફોર્મ ભર્યું છે અને ફોર્મ ભરતી વખતે જે તમારી એપ્લિકેશનમાં કંઈ ભૂલ રહી ગઈ છે, તો પહેલાં તો તમે ત્યાં એડિટ ત્યારે જ કરી શકો જ્યારે અરજી કન્ફર્મ ના થઈ હોય. માનો કે અરજી કન્ફર્મ થઈ ગઈ છે પછી તમને એડિટનો ઓપ્શન નથી મળતો, બરાબર? તો એડિટ જે છે નો ઓપ્શન તમને અરજી કન્ફર્મ થયા પહેલાં મળે છે, પછી જે કન્ફર્મ થયા પછી એડિટની કોઈ વ્યવસ્થા નથી.
તો હવે આ પ્રશ્નનું સોલ્યુશન શું? કે માનો કે અરજીમાં તમારી ભૂલ થઈ ગઈ તો શું કરવાનું? હવે અરજીમાં તમારી ભૂલ થઈ તો તમારે નવેસરથી બીજી અરજી કરવાની. એટલે શું કરવાનું ભાઈ? નવેસરથી અરજી કરવાની. અને નવેસરથી અરજી કરો તો તમારી જે છે, તમે માનો કે બે અરજી કરી, પાંચ અરજી કરી, તો જે છેલ્લે અરજી કરી હશે એ માન્ય ગણાશે. એનો સીધો મતલબ છે કે છેલ્લી અરજીમાં જે પણ લખ્યું હશે એ માન્ય ગણવામાં આવશે. એમાં તમે ભૂલ કરી હશે તો ભૂલ ગણાશે, સુધાર દીધી હશે સુધાર. પણ ધ્યાન આપજો કે જ્યારે તમે જે છે નવી અરજી કરો છો તો એ બિલકુલ ફ્રેશ એપ્લિકેશન છે. એનો મતલબ કે એમાં તમારે જો ફી ભરવાની થતી હોય તો ફી પણ ભરવાની રહેશે. એટલે કે તમારે જે છે એવું નહીં હોય કે પહેલી અરજીમાં ફી ભરીને તમારે ભૂલ હતી અને તમે બીજી અરજી ભરી દીધી ત્યાં વખતે ફી નથી ભરી તો માન્ય ગણાશે, એવું નથી. નવી અરજી બરાબર નવો દાવ, તો નવો દાવમાં શું થશે કે નવી જે છે ફી પણ ભરવાની થશે, જો ભરવાની થતી હશે તો. જે લોકોને ફી નથી ભરવાની એમને કોઈ ટેન્શન નથી, જેને ફી ભરવાની થતી હશે તો નવી અરજીમાં નવી ફી ભરવી પડશે. અને ધ્યાન આપજો કે છેલ્લી જે પણ અરજી તમે કરશો એ જે છે માન્ય ગણવામાં આવશે. અને આમાં તમે ભૂલ કરી હશે તો ભૂલ, માનો કે ઘણા લોકો એવું કરે કે પહેલી અરજીમાં કોઈક ભૂલ થઈ હોય તો એને બીજી અરજીમાં સુધારે, પણ બીજી અરજીમાં કોઈ નવી ભૂલ કરે તો એ નવી ભૂલ પણ ભૂલ જ કહેવાશે ને. તો એટલા માટે અરજી કરતી વખતે થોડું ધ્યાન રાખવું. બીજું કે માનો કે કોઈ ઓપન યુનિવર્સિટીમાંથી સ્નાતક થઈ ગયા હોય ને પછી દસમું બારમું પાસ કર્યું હોય તો, હવે આ જે છે થોડો વિકટ પ્રશ્ન છે, તેના માટે તમારા જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે એમણે એવું કીધું છે કે તમારે રૂબરૂ મુલાકાત લેવી અને પછી પ્રમાણપત્રો જોઈને એ લોકો નક્કી કરશે. આગળ મહિલા ઉમેદવારો માટે સૌથી સળગતો પ્રશ્ન છે કે જો કોઈએ લગ્ન કર્યા હોય તો કોનું નામ લખવું, પિતાનું નામ લખવું કે પતિનું નામ લખવું? હવે તમે ધ્યાન આપજો કે તમને ચોખ્ખું કહેવામાં આવ્યું છે કે બારમા ધોરણની માર્કશીટ પ્રમાણે નામ લખવાનું છે. તો બારમા ધોરણમાં તમારા પતિનું નામ છે કે પિતાનું નામ છે, જે પણ છે તમારે લખવાનું થાય. હવે બીજો પ્રશ્ન કે માર્કશીટમાં કોઈને અટક આગળ છે, નામ જે છે આગળ છે ને આવા બધા પ્રશ્નો. તો જુઓ, ફોર્મ ભરતી વખતે તમને અલગ અલગ ખાના મળે છે. અટકનું ખાનું અલગ મળે છે, નામનું ખાનું અલગ મળે છે, પિતાના નામનું ખાનું અલગ મળે છે. તો તમારે જ્યાં જ્યાં બંધ બેસતું હોય, અટક હોય તો અટક લખવાની, નામ તો નામ લખવાનું, પિતાનું નામ તો પિતાનું નામ અને પતિનું નામ લખવાનું કીધું હોય તો પતિનું નામ લખવાનું. તો આના અલગ અલગ જે છે ખાના આપેલા છે, તો તમારે ક્રમની ચિંતા નથી કરવાની કે નામ આગળ છે કે પાછળ છે, બરાબર? આ ચિંતા છોડી દો. આગળ છે કોઈ રાષ્ટ્રીય જે છે ઓપન યુનિવર્સિટીમાંથી પ્રમાણપત્ર હોય તો માન્ય ગણાય? હા, બરાબર. હવે તમારી ઇન્દિરા ગાંધી, બાબા સાહેબ આંબેડકર આ બધી ઓપન યુનિવર્સિટીમાંથી જે છે ગ્રેજ્યુએશન કર્યું હોય તો ગણવામાં આવશે. આગળ ટકા લખવા કે સીજીપીએ, આ પણ જે છે દરેક ભરતીમાં એક સવાલ આવે કે ભાઈ કોઈએ જે છે માનો કે કોઈ એન્જિનિયરિંગ કરે તો એનો સીજીપીએ હોય, અલગ અલગ રીતે જે અલગ અલગ જે ગણતરી થતી હોય તો ધ્યાન આપવાનું કે અહીંયા ફક્ત ટકાવારી લખવાની છે. અને ટકાવારી જે છે માર્ક્સ, હવે માનો કે કોઈ એન્જિનિયરિંગવાળા સીજીપીએ, ડિપ્લોમાવાળા સીજીપીએ હોય તો એમને ટકાવારીમાં કન્વર્ટ કરવા માટે શું હોય, કાં તો માર્કશીટની પાછળ લખેલું હોય અથવા તો યુનિવર્સિટી દ્વારા જે છે કોઈ એક લેટર બહાર પાડવામાં આવે જેમાં ફોર્મ્યુલા આપેલી હોય કે આવી રીતે તમે જે છે સીજીપીએમાંથી ટકાવારીમાં કેલ્ક્યુલેશન કરી શકો. ધ્યાન આપજો, માનો કે આમાં કોઈ ભૂલ થાય તો ચિંતા કરવાની જરૂર નથી.
આ જે છે દસ્તાવેજ વખતે ચકાસણીમાં એ જોઈ લેવામાં આવશે. અધ્યક્ષ સાહેબે ચોખ્ખું કહ્યું છે કે જો અમને પહેલાંથી ખબર હોત તો અમે આ ખાનું જ ના રાખતા, કેમ કે તમારું જે સિલેક્શન જે છે એ આમાં કેટલા માર્ક્સ છે એના આધારે થવાનું નથી, તમે પરીક્ષામાં કેટલા માર્ક્સ લાવશો એના આધારે થવાનું છે. હા, આ માર્ક્સ ક્યારે કામ આવશે? જ્યારે માનો કે સરખા માર્કવાળા બે લોકોની પસંદગી થશે તો ત્યાં જે છે આ માર્ક્સને ધ્યાનમાં લેવામાં આવશે. એટલે અહીંયા આ ચિંતા કરવાની જરૂર નથી. પણ હા, ચોકસાઈ રાખી અને પોતે માનો કે સીજીપીએમાંથી પોઈન્ટ પાંચ બાદ કરીને ટકાવારીમાં કેલ્ક્યુલેટ કરીએ છીએ ને આપણે, તો આવું ફોર્મ્યુલા તમને દરેક યુનિવર્સિટી પોતાની આપેલી હોય તો એના મુજબ તમારે કન્વર્ટ કરવાના થાય. ભૂલ થાય તો ચિંતા નહીં કરવાની. છેલ્લા સેમેસ્ટરમાં પાસ થઈ જાઓ પણ આગળના સેમેસ્ટરમાં ફેલ હોય અથવા તો બેકલોગ આવી હોય, એટી આવી હોય તો જે છે પાસ ગણાય? ઓબ્વિયસલી છે પાસ ના ગણાય, કેમ કે તમને સ્નાતકનું પ્રમાણપત્ર ના મળે. એટલા માટે બધા સેમેસ્ટરમાં પાસ થવું જરૂરી છે. હવે માનો કે કોઈએ છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા પહેલા પાસ કરી અને આગળના સેમેસ્ટરની પરીક્ષાઓ પાછળથી પાસ કરી, તો પાસિંગનું યર કયું ગણાશે? તો પાસિંગનું યર કયું ગણાશે? જ્યારે તમે છેલ્લી પરીક્ષા કોઈ પણ પાસ કરો અને ત્યારે તમારા માથેથી જે છે બધું જ મીટી જાય ને, કહેવાય કે ભાઈ બધામાં પાસ થઈ ગયા, જે છેલ્લી પરીક્ષા આપીને તમે બધામાં પાસ થયા એ વર્ષ તમારું જે છે પાસિંગ યર ગણાય. આગળ ડિપ્લોમાવાળાએ જે છે માર્કશીટ અપલોડ કરી કે પ્રમાણપત્ર? હવે તમે જો ડિપ્લોમા કર્યું હશે અને બારમું ધોરણ પાસ નહીં કર્યું હોય તો તમારે શું કરવું પડે? જે બારમા ધોરણના સમકક્ષ ડિપ્લોમાને ગણવામાં આવે તો તમને જે છે ગુજરાત બોર્ડ શું કરે છે, એકચ્યુઅલી પ્રમાણપત્ર આપે છે. પણ અહીંયા ધ્યાન આપજો, ચોખ્ખું કહેવામાં આવ્યું છે કે તમારે માર્કશીટ અપલોડ કરવાની છે, એટલે છેલ્લા સેમિસ્ટરની તમારે શું કરવાની? માર્કશીટ અપલોડ કરવાની થાય. આગળ વધીએ. બારમાની માર્કશીટ અને ઓળખપત્રમાં નામ અલગ અલગ હોય તો, હવે ઘણા લોકોને એવું હોય કે ભાઈ નામમાં કોઈને કોઈ ભૂલ રહી ગઈ હોય બારમા ધોરણમાં, ઓળખપત્રમાં અલગ નામ હોય. મહિલાઓ માટે પણ એવું થાય કે ભાઈ બારમામાં પિતાનું નામ હોય ને ઓળખપત્ર હોય એમાં જે છે પતિનું નામ હોય, તો તમારે આની પણ ચિંતા કરવાની નથી. પણ શું કરવાનું, જ્યારે પણ પરીક્ષા આવશે ત્યારે કોલ લેટરમાં પણ જાહેરાત કરવામાં આવશે અને અત્યારથી પણ કહેવામાં આવ્યું છે કે પરીક્ષામાં ઓળખપત્રની સાથે તમારે બારમા ધોરણની માર્કશીટ પણ જોડે લઈ આવવાની, તો તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે. અને આ તો પરીક્ષા આપવા વખતે જે છે જાહેરાત પણ કરવામાં આવશે. આગળ કોઈ વ્યક્તિએ જે છે છૂટાછેડા લઈ લીધા હોય તો એના માટે જે છે પરિણીત અપરિણીતનો ઓપ્શન નહીં, પરંતુ સેપરેટેડનો ઓપ્શન છે ને એ સિલેક્ટ કરવાનો રહેશે. આગળ વધીએ. છેલ્લી માર્કશીટમાં બેઠક નંબર ન હોય તો, માનો કે કોઈ જે છે એક્ઝામ બોડી છે એ માર્કશીટની અંદર જે છે બેઠક નંબર ના લખે તો જે છે બેઠક નંબરના બદલે બીજો કોઈ નંબર લખી શકાય. કોઈને એનરોલમેન્ટ નંબર હોય અથવા કોઈ પણ નંબર હોય, રજિસ્ટર આઈડી હોય, તો માર્કશીટમાં જે હોય લખવાનો. માર્કશીટમાં જે છે કોઈ બીજો નંબર હોય તો લખી શકો, પણ સાચો લખવાનો, કેમ કે વેરિફિકેશન વખતે તે તમારી ચકાસણીમાં એ નંબર ચકાસવામાં આવશે તો તકલીફ ના પડે. એટલા માટે તમારે જે છે ગ્રેજ્યુએશનની માર્કશીટમાં છેલ્લી માર્કશીટ જ્યારે અપલોડ કરવાની થાય તો એમાં જે નંબર છે એ નંબર લખવાનો, એ એનરોલમેન્ટ નંબર હોય કે બીજો કોઈ નંબર, પણ સાચો લખવાનો. આગળ વધીએ.
હવે તમને આમાં પૂછવામાં આવ્યું છે કે જો તમે પોલીસ દળમાં જે છે નોકરી કરો છો કે નહીં. હવે આ પોલીસ દળમાં નોકરી કરો છો કે નહીં, માનો કોઈ લોકરક્ષકમાં નોકરી કરતો હોય તો એના માટે લોકરક્ષક જેવો ઓપ્શન નથી, તો એને જે છે કોન્સ્ટેબલનો વિકલ્પ પસંદ કરવાનો થાય. હવે આવું કેમ પૂછવામાં આવ્યું છે? ઘણા લોકો એવું પૂછે છે કે પોલીસ દળમાં નોકરી કરો છો કે નહીં, એમ કેમ પૂછવામાં આવ્યું છે અને બીજી કોઈ જે છે નોકરીમાં કેમ નથી પૂછવામાં આવ્યું? તો પોલીસ દળમાં નોકરી કરો છો તમને જે છે અહીંયા ઉંમરમાં થોડી ઘણી છૂટછાટ મળે છે, એટલે સ્પેસિફિક આ જ પૂછવામાં આવ્યું છે કે ભાઈ પોલીસ દળમાં નોકરી કરો છો કે નહીં. પીએસઆઈની ભરતી માટે ખાસ કે ભાઈ તમને છૂટછાટ મળે તો પોલીસની નોકરી કરતા તો છૂટછાટ મળે છે ઉંમરમાં, બાકી બધી નોકરીમાં મળતી નથી. આગળ, માનો કે કોઈ વ્યક્તિએ અન્ય કેટેગરીમાં લગ્ન કર્યા હોય તો એની કેટેગરી જે છે બદલાય તો અનામતનો લાભ એને શું લેવો? તો ધ્યાન આપજો, અનામત જે છે પિતાના નામથી મળે અને પિતાના નામથી મળે એટલે જે છે કોઈ વ્યક્તિ માનો કે જનરલમાંથી બીજી કોઈ કેટેગરીમાં લગ્ન કરે છે તો એ જનરલ જ ગણાશે અને અન્ય કોઈ કેટેગરીમાંથી બીજા કેટેગરીમાં લગ્ન કરે તો એની જે મૂળ કેટેગરી એ ગણાશે. એ છતાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમારા જિલ્લાના અધિકારી જે પણ સંબંધિત જે છે હોય એમને પૂછપરછ કરી શકાય, પણ બાકી આ એક નોર્મલ ઇન્ફોર્મેશન છે. હા, માનો કે કોઈ જનરલ જે છે કેટેગરીની મહિલાએ કોઈ બીજી કેટેગરીમાં એસસી એસટી કે કોઈ કેટેગરીમાં લગ્ન કર્યા હોય તો આના સંતાનો હશે એમને જે છે આ એસસી એસટી કેટેગરીનો લાભ મળશે, મહિલાને લાભ નહીં મળે. તો આ જે છે, અને એ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો આ જે છે તમે કોઈ તમારા જિલ્લાના અધિકારીને પૂછી શકો. ક્લિયર? તો પિતાના નામના આધારે જે છે આ અનામત મળતી હોય છે. ક્લિયર? તો આ હતા પ્રશ્નો. હવે બીજું એક ખાસ કે ભાઈ આ વખતે અરજીમાં તમારે જે છે માર્કશીટ પણ અપલોડ કરવાની છે અને ફોર્મ જે છે ખૂબ ભરાવાના છે, તો એટલા માટે જે છે વહેલીમાં વહેલી તકે જે છે ફોર્મ ભરવાના સ્ટાર્ટ કરી દો. બીજું કે વહેલી તકે તમે ફોર્મ ભરી દેશો તો તમને એવું પણ ફીલ થશે કે ભાઈ તમે જે છે ફોર્મ ભરી દીધું છે એટલે તૈયારી પણ તમે ચાલુ કરી દેશો. બાકી આપણી ચેનલ ઉપર તમામ પ્રકારની તૈયારી આપણે પોલીસને લગતી કરાવવાના છીએ. રોજ આપણે વીડિયો કંઈક ને કંઈક અપલોડ કરીએ છીએ, તો ભણતા રહો. તમને કોઈ પણ સમસ્યા છે તો પણ તે તમે જે છે અહીંયા આપણા પર્ટિક્યુલર વિડીયોના કમેન્ટ બોક્સમાં લખી શકો છો. બાકી આપણા જે છે ટેલિગ્રામની જે છે લિંક છે, વોટ્સઅપ ગ્રુપની લિંક છે, વોટ્સઅપ જે છે ચેનલની લિંક છે, બધી જ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી હશે. તમારા જે પણ પ્રશ્નો છે તમે પૂછી શકો છો. બાકી હું એવું કહીશ કે ભાઈ તમે આટલી તૈયારી કરો છો તો એકવાર નોટિફિકેશન વાંચી લો. નોટિફિકેશનમાં જે છે હજુ પણ કોઈ લોકો ઉંમરનો પ્રશ્ન પૂછે છે. હવે નોટિફિકેશનમાં બધું ડિટેલમાં લખ્યું છે, નહીં તમને નોટિફિકેશન વાંચવાની તકલીફ પડતી હોય તો મેં એક વીડિયો બનાવ્યો છે, આખે આખો વીડિયો બનાવ્યો છે નોટિફિકેશન ઉપર, તેમાં એક્ઝામ પેટર્નથી લઈને જે છે ઉંમર કેટલી જોઈએ અને બધું જ મેં એક એક વસ્તુ સમજાવી છે. તો વીડિયો જોઈ શકો અને વીડિયો કરતાં જે છે નોટિફિકેશન વાંચશો તો સૌથી બેસ્ટ. ચલો, all the best, thank you.